મિત્રો, શરદ પૂનમના દિવસે એવું કહેવાય છે તમારે કયા ઉપાય કરવા. જે વ્યક્તિનું મન વિચલિત રહેતું હોય, આ ઉપાય ખાસ કરીને sharad poonam એટલે કે છ તારીખે છે, છ દસ બે હજાર પચીસના દિવસે મન વિચલિત રહેતું હોય, બહુ ટેન્શન રહેતું હોય, રાત્રે નીંદર ના આવતી હોય, ઘણા બધા કહેતા હોય શાસ્ત્રીજી અમને ઊંઘ નથી આવતી, દિમાગ આખો દિવસ ફર્યા કરે છે, રાત્રે પણ દિવસે વર્ક કામ હોય અને રાત્રે પણ વિચારો ચાલુ ચાલુ હોય છે. વિચારોને બંધ કરવા માટે ખાસ કરીને આપણે વિધિ વિધાન કરતા હોઈએ છીએ, ચંદ્રનો રત્ન પહેરતા હોઈએ છીએ, પરંતુ sharad poonam જે છે એ સૌથી મોટી પૂનમ કહેવામાં આવે છે. અને પૂનમ એટલે એવું કહેવાય છે કે એ દિવસે ચંદ્રમા સૌથી વધારે પૃથ્વીથી નજીક હોય છે. અને શાસ્ત્ર એવું કહે છે કે જેનો ચંદ્ર નબળો હોય એને ખાસ કરીને નીંદર ન આવતી હોય, મન વિચલિત રહેતું હોય, ક્રોધ વધારે થતો હોય, તો એવા વ્યક્તિઓને મનને શાંત કરવા માટે ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો જાત, મનને શાંત કરવા માટે ચંદ્રનો ઉપાય કરવાનો. જેમાં ખાસ કરીને આપણે બધા dudh paua ખાઈએ છીએ, પણ તમે જાણો છો કે dudh paua ખાવાનું કારણ પણ જ્યોતિષની અંદર બતાવેલું છે કે ચંદ્રદેવનું જે દ્રવ્ય જે છે, જેને ચોખા કહેવામાં આવે છે, ચોખામાંથી પૌવા બને અને ચંદ્રદેવનું દ્રવ્યમાં પણ ખાસ કરીને દૂધ કહેવામાં આવે છે. એટલે દૂધની સાથે પૌવા મિક્સ કરીને આપણે ચંદ્રની ચાંદનીમાં એટલે કે ચંદ્રની કલામાં આપણે મૂકીએ છીએ અને ચંદ્રની ચાંદની દ્વારા જે પરિપક્વ થાય છે એ પરિપક્વ થયા પછી આપણે એને ખાઈએ છીએ. તો તમારે dudh paua એક તમારા પાત્રમાં લેવાનું અને રાત્રે એની ઉપર કપડું ઢાંકી અથવા ચાળણી ઢાંકીને ચંદ્રની ચાંદનીમાં રાખીને એ વખતે ઓમ સોમાય નમઃ, ઓમ સોમાય નમઃ ચંદ્રદેવનો મંત્ર છે. આ મંત્ર એકસો ને આઠ વખત બોલીને ત્યાર પછી એ થોડી વાર સુધી, મતલબ એ dudh paua જ્યાં સુધી પરિપક્વ ના થાય ત્યાં સુધી રાહ જોવી અને પરિપક્વ થયા બાદ એ ગ્રહણ કરવાથી એવું કહેવાય છે તમને manni shanti પ્રાપ્તિ થાય છે અને ચંદ્ર તમારો સ્ટ્રોંગ બને છે. jay bhagwan.